અલે આ પતંગ ને ફિરકું લઈને શા ઉપડ્યો?
હા, પતંગ ચગાવવા જાઉં.
હવે પતંગ સગાવવા વાળી ના આમ સાની માની નો ભણવા ભેગી નો થા. હાલ આમ લે, મારો બેટો અત્યારમાં પતંગ લઈને નીકળી ગયો. લઈ લે ઠેલો, હાલ લઈ લે લઈ લે. જો જો આખું તોડી નાખ્યું. હાલ આમ, હજી ભાગે છે. ઉભો રે ઉભો રે. એલા મારા દીકરા મારા ભણવા જવાનું થાય ને ગાંઠા વારે આજ તો તને ઠેક નિશાળે મીકવા આવું હે. ઉભો રે.
હા તો હાથમાં જ ના આવું, ભલે મારી મમ્મી વાહન વાહન ધોડતા હોય. આઈ ક્યાં? એ રુચિ અહીંયા શું કરે?
આઈ ત્યાં પતંગ ચગાવવાનું હાવું.
એટલે મારે પતંગ ચગાવતા આવું છે, પણ મારી મમ્મી મને વાહે થયા છે.
મને મારા દાદા વાંચ્યા, તને છે હે?
હા
તો હાલ ઓલી ઓયડી વાડા હંતાઈ ગઈ.
લે આ મારો દીકરો મારો શા વહી ગયો? લાય આમ જવા દે. એટલે લે બોલો ને રામજી બાપા, જોવાને આ છોકરો હવે ભાગી ગયો હે પતંગ ઉડાડવા મારો બેટો.
લે હે ભૂરી બાપ, હવે આમ શા ઉડે જાવ હો? ના હોય.
હાલે તો
હવે મારે છોકરો એ ભાગી ગયો હે. લે હા, તો હિંકો તો આવ્યો નથી ને?
ન હોય હે. હવે હું તો આમથી આવી.
હે
હા આમ નહેરમાં નહીં સડી જવાનું ભી.
શું ખબર? હાલો તો હિંકો જેવી.
હા તે હાલો હાલો.
એટલે હાલ ધાબા ઉપર જઈને ચગાવી. હાલ તો
અરે ત્યાં લે, તું ભણવા નથી ગયો?
ગયો તો પણ માર કટા કરવા હતા ને તે પાછો ગયો.
એ હારું કર્યા બતાવી આયો. આપણે બધા હેને ભેગા થઈને કટા કરશું. અને મેં કીધું હું એકલી સગાઈશ તો કટા કોની યાર કરીશ? હાલો હેને તમે બે ધાબા પર સગાવો અને હું ઓલા આપણા પતરાને એને માથે સગાવું.
એ હા
હાલો હું પતંગ લેતી આવું હો.
હાલ ક્યાં હાલ. એટલે આવું જ છું પણ ઝટમ ઝટ.
હાલ તે આ તો કટા કરી જ નાખવા હે.
હા ઉભો રહો, હું ઠેલો મેક દઉં.
હા હું ચગાવવા મળું. મારી જગ્યાએ ગઈ.
મારે સફર વાળું પડશે.
આજ તો મજા આવી જાય છોકરા કટા કરવાની. હાલો છોકરાઓ સગાવો સગાવો, હાલો કટા કરી એક ગાય.
હા પણ સગાવો તો ખરા પેલા.
એ હા બેટા સગાવું છું હો.
હા સગાવો સગાવો.
હા સગાવું હો. શું કરવું, આ ડુઓ ક્યાં વહી ગયો છે ખબર ન પડે. આ ફિરકો પકડવાનો, હાલ પતંગ મુકાવાની છે. આ આવવાની તો ખબર જ ન પડે. શું કરવું આ ડુઆનું?
એ કડીમાં પતરામાં ચડાવ, પતરું નો ભાંગે નકર દસ લઈ નેસા જાયશો.
એ તું મારી નો ઉપાધિ કર અને થોડીક ઢીલ મૂક હાલ.
મારે ઢીલા છે.
શું કરું ભૂલ કે આ છોકરા તો લોહી પી ગયા તમને કહું.
હા હા, તમારું હાસુ. આ તમારા ઘરે જ નહીં વિયાયા હોય ને.
ના રે ના, તો તો આ દેખાય નહીં, કોઈ દેખાતું નથી.
એટલે એ રામજી બાપા, કડવીમાં તો ઈ આ પતરા ઉપર પતંગ સગાવે.
હો લે આ ડોશી આમ જોતો પતરા ઉપર ચડી પતંગ સગાવે, હેઠી માર પડી થાલી. હવે
હા, પતરા ભાંગશો તો હવે પડશો હેઠા, ઠાઠું બાઠું ભાંગી જાય છે.
એ ડુઆ નો પડવો, એ હું હેલા કટા કરવા આયા સડી સૌ.
એ ડોશી કટા કોની આરે કરવા ચડી અહીંયા?
એ ડુઆ ઓલા રહીત્યા આરે ને ઓલા હિત્યા આરે.
લે છોકરા આવી આયા હે.
એ હા ડુઆ,
લે ભૂરી બહુ બોલો, છોકરા તો આપણી પેલા આય પહોંચી ગયા.
એટલે તેને આ છોકરે થઈને તો હવે હું હાવ થાકી રહી લ્યો.
આ તો આપણે કટા કરવા હે હે
હે હા, તો હાલો એકવાર કરી નાખી.
એમ.
હા,
હા તો હે ને હવે તમારું કાપી નાખવાનું થાય છે. લ્યો હા
નો હવે હવે હું કાંઈ થોડી કપાવા દેતી છું. કાંઈ વાંધો નહીં, તમે જાઓ ડોશી પાસે અને હું છોકરા પાસે જાઉં.
હે હારું તો વાંધો ને, હાલો જાવ.
હા હા. એટલે એ તને ભણવા કાઢ્યો તો આયા શું કરે?
હા મમ્મી, હમણાં આ કટા કરીને વિયો જાવ.
હા તે વાંધો નહીં, લાય ને હું એક ડોશી હારે કટા કરી નાખું. ક્યારના રામજી બાપા સોયટા હતા, હું તમારું કાપી નાખું, હું કાપી નાખું, લાય.
લે ડોશી આપણી પતંગ તો હોરમાં છે કે હે
હા ડુઆ
કટા કર્યા તા એક વાર તો તો આપણે કાપી નાખવું એવડાવીનું.
નથી કીધા. એ હો ડુઆ.
હા ખેંચી રો.
યા
એટલે એ રામજી બાપા, એ ઢીલ મૂકો ઢીલ.
હા હવે ભૂલકીઓ તમે ઢીલ મૂકો, અમારા તો ઢીલ છે, આમ તો હોરમાં છે કે હે.
એ લાગ્યા કટા લાગ્યા.
ઈ ક્યાં ક્યાં?
કડવી માની નું કાપ્યું. કા રામજી બાપા કાપ્યું ને?
હા ઓ ભૂલકીઓ તમે તો કાપી નાખ્યું, તમને હારું આવડે હો કટા કરતા.
લે સગાવતા તો આવડે જ તેને.
એ કડીમાં બીજી સગાવો બીજી.
શું મારા દીકરાએ કાંઈ મૂળે કાંઈ રંગ લીધો છે? હવે આવડા આવડા મૂળા થઈ ગયા. હવે આ થોડાકમાં વાયા છે ને, હવે ઉંબરી ઉંબરીને વેસવાનું ચાલુ કરી દઉં. પણ આ મારા બાપા છોકરાને મેકવા ગયા અહીંયા ન્યા રહ્યા, શું કરવું બોલો? લ્યો લે, આ સર સર શું થાય? લે, આ તો મારી દીકરી પતંગો અત્યારે કોણ સગાવતું છે? લે, આ મારા દીકરા છોકરા શું ધાબા ઉપર કરતા છે? આ પતંગ લગભગ ઈ જ સગાવતા છે. આ ડોહો લગભગ મેકવા નહીં ગયો. લે, આ કોણ છે? નવી ભાઈ. લે, આ તો ઓલી ભૂરકી મારા ધાબા ઉપર કટા કરવા આવી છે. લાય તો જાવા દે તો.
લે એ ઘરમાં શું ડોકાય છે તાણે?
લે મેં કીધું મારી ભાઈ ના આવી ને.
લે સોરી કરવાનો પ્લાન નથી ને બઈના બાને.
એટલે ના કોડા હવે.
એટલે એ તું મારમાં હો, આ મારું ઘર છે, કઈ તારા બાપનું ઘર નથી.
પણ મારી વાત તો સાંભળ પેલા.
હાલે શું?
એ છોકરા મીકવા આવી હે ને નિસાડ્યા તે ત્યારું ની આવી જ ના ઘીરે.
હા
લે
પા તો તારી ડોશીને હારે રાખ તો શું ઘર બહાર નીકળે?
પેલા છોકરા મીકવા જાવું કે નહીં?
હા પણ છોકરા મેકવા જાય ઈ તારી ડોશી મારા ધાબા ઉપર પતંગ સગાવે.
તારા ધાબા ઉપર હાલ કોડા અહીંયા જાવું.
હા હાલ હાલ હવે તારી બાયડીને ઘર ભેગી કર, મારા છોકરાને રવાડે સડાવ્યા ભલા મળ્યા.
હવાની કાકા નીકળી જાય હવે.
શું હવે તમારા ધંધા છે કઈ? હવે ભલા મણા તારી બાયડીએ મારા છોકરાને બગાડ્યા.
હવે ઈ ગાઢી આખી આયા વી આવી. લે મારા જેની છોકરા મીકવા જતી તું પતંગ સગાવા આવી હે?
ના બેરો, એ હું આ છોકરાને લેવા જ આવી હતી લ્યો.
તે હવાની નીકળી જાય, હવાની નીકળી જાય.
હા પણ હું કટા કરવા આવી આવી
અલે ઘટાની વહુ શા થાત?
કા?
આ તારા બાપને મારા છોકરાને હારે હારે બગાડ્યા તે ભૂંડી. હવે
એ એ મારા ભાઈ ને બગાડ્યા સમજી લીજે.
તો કોને તાર બાપાએ બગાડ્યા છે?
તારી માન તાર બાપો જો અહીંયા.
લે એ યા શું કરો છો?
એ બેટા પતંગ ચગાવી હાલ, છોકરા કટા કરી.
હવે આ છોકરાને ભણવા ડોશી ડોહો ન જવા દેતા શું કરું? હાલે આ તારી બાયડી લઈને ઘર ભેગી નીકળ હાલ.
એ આમ માર હાલ અહીંયા પતંગ સગાવી.
આ આપણી પતંગ અત્યારે હે
એ ભલે ને પતંગ ગધર હોય.
કરી નાખું.
ઈ જાવા દે ને, જાવા દે ને, આજે પાછી ઊભી ખોળા જઈને હાલે ઊભું હોય છે.
હાલો આમ.
અને ભણવા જવાય ન ખબર પડે આ એવો છે. હાવ શું કરવું?
એ ડોશી, એ ખટકે નાખ, મુન્યો હમણે હેઠો આવશે ને તો વચ્ચે આપણને.
હા હાલો હાલો.